રાપર તાલુકાના ભાજપ યુવા મોરચા, શહેર ભાજપ અને તાલુકા ભાજપે કારગીલ વિજય દિવસ નિમિત્તે મશાલ રેલીનું આયોજન કર્યું હતું અને શહીદોને શ્રદ્ધાંજલિ આપી હતી.
ખાસ તો 1999માં શ્રદ્ધેય અટલ બિહારી વાજપેયીની સરકાર વખતે પાકિસ્તાનથી થયેલા કારગિલ યુદ્ધમાં આપણો ભવ્ય વિજય અને આપણા લોકેશનના કારણે આપણે શહીદો પણ ગુમાવવા પડ્યા. એ શહીદોની યાદમાં આજે રાપર તાલુકા ભાજપ યુવા મોરચા દ્વારા એક મશાલ રેલી અને શહીદોને યાદ કરવાનો એક પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું. એ રેલી કાઢવામાં આવી અને ખાસ તો રાપર તાલુકા ભાજપ યુવા મોરચાના પ્રમુખ ભરતભાઈ રાજપૂત હમીરપર ગામના સરપંચ પણ છે, અત્યારે આપણી સાથે છે. શું કહેશો ભરતભાઈ, ખાસ તો તમારા પ્રોગ્રામ બદલ?
દર વર્ષની જેમ 26મી જુલાઈ 1999ની અંદર જ્યારે આપણે કારગિલ યુદ્ધ થયું એની અંદર વિજય પ્રાપ્ત કર્યો, એને અનુસાર એની પૂર્વ સંધ્યાએ આજે આપણે યુવા મોરચા દ્વારા એક મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને જે શહીદો થયા છે એમને એ નિમિત્તે યાદ કરીએ એના માટેનું એક યુવા મોરચા દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું.
ભરતભાઈ, ખાસ તો હું માનું છું ત્યાં સુધી આજે લગભગ આખા દેશમાં કાર્યક્રમ થયો છે.
સાચી વાત છે. ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા લગભગ આજે આખા દેશની અંદર કારગિલ વિજય દિવસ ઉજવવામાં આવી રહ્યો છે. એની પૂર્વ સંધ્યાએ આખા દેશની અંદર વિવિધ જગ્યાએ યુવા મોરચા દ્વારા કાર્યક્રમો કરવામાં આવ્યા છે.
રાપર તાલુકા ભાજપ યુવા મોરચાના ઉપપ્રમુખ ભાવેશભાઈ છે, શું કહેશો?
આજ રોજ રાપર તાલુકા ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા તથા રાપર શહેર ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા સૌ આગેવાનો, વડીલો, સામાજિક આગેવાનો સહિત અનેક દેશભક્તિમાં લીનમાં કાર્યકર્તાઓ સૌ જોડાયા અને સાથે મળીને મશાલ રેલીમાં જોડાયા તથા સૌ કોઈએ દેશના વીર શહીદો પામેલા સૌ સૈનિકોને સાચી શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
દર્શક મિત્રો, રાપર તાલુકા ભાજપના પ્રમુખ નસાભાઈ દૈયા છે મારી સાથે. ખાસ તો નસાભાઈ, તમે હમણાં જે વાત કરતા હતા ભુજમાં કાલે એક આ બાબતનો પ્રોગ્રામ,
1999માં અટલ બિહારી વાજપેયી વડાપ્રધાન હતા. વડાપ્રધાનના નેતૃત્વમાં ભારત પાકિસ્તાન યુદ્ધ વખતે કારગિલ યુદ્ધને આજે જીતવાને 25 વર્ષ થયા, ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા પૂરા ભારતમાં યુવા મોરચા દ્વારા શહીદોની શ્રદ્ધાંજલિ આપવા માટે મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને આવતીકાલે કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા, કચ્છ ભાજપ દ્વારા શહીદોને શ્રદ્ધાંજલિ રૂપે ભુજ મધ્યે કાર્યક્રમ રાખવામાં આવેલ છે.
તો દર્શક મિત્રો, આ હતા રાપર તાલુકા યુવા ભાજપના પ્રમુખ, યુવા તાલુકા ભાજપના પ્રમુખ ભરતભાઈ રાજપૂત અને રાપર તાલુકા ભાજપના પ્રમુખ નસાભાઈ દિયા. ખાસ તો શહીદોને જે અંજલિ આપવી જોઈએ એ રાપર તાલુકા ભાજપ યુવા મોરચા દ્વારા આપવામાં આવી અને અહીં જે ભાવેશભાઈ, નરેન્દ્રભાઈ, એટલે ઘણા બધા યુવાનોએ જે આ બાબતે મહેનત કરી એ પણ નોંધનીય છે. ઘનશ્યામ બારોટ, maa news live, Rapar, Gujarat.
Sagar Lakshmi એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.